જય આદિવાસી, જોહાર બધાને. જે વલસાડ ખાતે આપણા સમાજનો જનજાગૃતિનો કાર્યક્રમ આયોજન કરતા સંદીપભાઈ અને એમની સમગ્ર ટીમ, એમનો પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું કે સમાજને એક થવાનું એક પ્લેટફોર્મ આપ્યું. સાથે મારે આજે જે વાત કરવી છે કે ઘણા લોકોએ કીધું કે ઓછી સંખ્યા, પરંતુ હું માનું છું કે આટલા જ કાફી છે અન્યાય સામે લડવા માટે. કારણ કે જ્યારે અમે રમેશભાઈની આગેવાનીમાં અન્યાય સામે લડવાની શરૂઆત કરેલી, રમેશભાઈ અમારા ઘરે મિટિંગ કરવા આવેલા, ત્યારે અમે કદાચ પાંચ જ જણા હતા, રમેશભાઈને યાદ હશે તો. પરંતુ આજે અન્યાય સામે તાકાતથી બોલી શકીએ છીએ એવા વાંસદા અને ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, કે જેમણે મારા જેવા હજારો યુવાનોને બોલતા કર્યા છે, એમણે પણ એક સંદેશો મૂકેલો છે કે અન્યાય સામેની લડતમાં આપણે સાથે છીએ, પરંતુ આજે હું પહોંચી શકીશ નહીં, એ સંદેશો એમણે મૂકેલો છે. સાથે જયશ્રીબેને કીધું કે અમે આખી એક ટીમ છે, અમારા ટીમના સભ્યો કમલેશભાઈ, જયશ્રીબેન, અમારા માનનીય અને સન્માનીય રમેશભાઈ, રાકેશભાઈ વાંકલના ગેજથી આવ્યા છે, રાકેશભાઈ બીજા આપણા ભાવેશભાઈ રોહિણાથી આવ્યા છે. એક આખી ટીમ છે જે કોઈ પણ જગ્યાએ અન્યાય થાય, અમે કોઈને ટેલિફોનિક જાણ નથી કરતા, ફક્ત એક મેસેજ મળે એટલે બધા એક થઈ જાય છે અને અન્યાય સામે તાકાતથી બોલીએ છીએ. અહીંયા આવ્યો ત્યારે મને એવું થયું કે મેં મારા સમાજમાં આવી ગયો છે, મેં મારા પરિવારમાં આવી ગયો છે. કારણ કે અમે ફાળિયું લાખીને નીકળ્યું ને ત્યારે મને એટલો અહેસાસ થઈ જાય કે મેં આ દેશનો માલિક છે. બસ એ માલિક હોવાનો, માલિકપણું આપણે ઊભું કરવું પડશે. બાકી અન્યાય સામે તો તાકાતથી બોલીશું. બાબા સાહેબ કહેતા હતા, 100 दिन बकरियों का जीवन जीने से अच्छा है एक दिन शेर का जिया जाए. અને આપણા સમાજે સિંહનું જીવન જીવવાનું છે. કારણ કે રસ્તામાં જ્યારે બકરી જતી હોય ને તો એને હોર્ન મારીને કોઈ પણ નીકળી જાય, પણ સિંહ જતો હોય તો કોઈની તાકાત છે હોર્ન મારવાની? એ ઊભી રહી જાય. એ જ તાકાત આપણા યુવાનોએ રાખવાની છે, સિંહ બનવાનું છે બધાએ. કારણ કે મેં જ્યારે ભણતો ને, મારે કોઈ મંદિરનો વિરોધ નથી, પહેલાં જ કહી દેમ. હું જ્યારે ભણતો ને ત્યારે પહેલાં ડિપ્લોમા એન્જિનિયરિંગ કરતો તો ફેલ થઈ ગયો. ફેલ થઈ ગયો એટલે મંદિરમાં જવા લાગ્યો અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો કે પાસ કરી દે રે, હજુ કેટલી વાર ફેલ કરવાનો. પણ પછી જ્યારે વાંચ્યું, જ્યારે સંવિધાન જ્યારે વાંચ્યું, ત્યારે ખબર પડી મેં તો આ દેશનો માલિક છે અને આ માલિકોના નોકરો આદેશ કરે છે. એ નોકરોથી કલ્પેશ પટેલ નથી ગભરાતો. એ જાહેર મંચ પરથી કહેવા માટે આજે અહીં આવ્યો છું. અમારા વિસ્તારમાં અનેક પ્રોજેક્ટો આવે છે, પાર તાપી રિવર લિંક, વેદાંતા, નેશનલ 56, પરંતુ અમે નક્કી કરી દીધું પહેલેથી જ, જાન આપીશું પણ જમીન નહીં, કારણ કે અમારી સાથે રમેશભાઈ, જયશ્રીબેન, અનંતભાઈ જેવા લીડરો છે. અમને એટલું ખબર છે, અમારા પર કોઈ દિવસ ખોટું થયું તો આખી ટીમ સાથે આવી જાય છે અને એમની પાસે જવાબ માંગશે. એ તાકાત અમને ખબર છે આદિવાસી સમાજની.
આપણે જ્યારે અહીંયા પ્રોગ્રામ કર્યો ને, ત્યારે મને એવું થયું કે અહીંયા આવશે એટલે પેલા આપણા સમાજમાં ખરા કે પેલા હાથી બજારમાં આવે ને એટલે પેલા કૂતરાઓ મોઢું જ ફાઈને બેહેલા હોય, એ હાવ હાવ કરવાનું ચાલુ જ કરી દે. કૂતરાને એ ખબર છે કે એની સાત પેઢીમાં કોઈ દિવસ હાથીને કંઈ કરી નથી શક્યા, પરંતુ એ લોકોની હાવ હાવ કરવાની ટેવ છે. એવા આપણા સમાજોમાં જે ગદ્દાર રહેલા છે ને, એને આપણા સમાજે ઓળખવું પડશે પહેલા તો. મારા મિત્ર યુસુફ ગામિતે પણ સંદેશો મૂકેલો છે કે એમણે કીધું છે કે ભાઈ, અન્યાય સામે લડતા લડતા આપણી પર આ નફ્ફટ નાલાયક લોકોએ 13 જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા છે. પરંતુ આપણા લોકોને કે જે કોઈ પણ જગ્યાએ અન્યાય થાય તો યાદ કરજો, 13 નહીં 14મો થાય તો કંઈ નહીં, પણ અન્યાય સામે તાકાતથી બોલીશું. આપણા સમાજમાં તકલીફ શું છે ખબર? આપણા સમાજના જે ભણેલા ગણેલા ઉચ્ચ કક્ષાએ બેઠા અધિકારીઓ, એને સમાજ ક્યારે યાદ આવે ખબર? એ જ્યારે રિટાયર થાય ને પછી જ એને સમાજ યાદ આવે. બધા નથી કહેતો, અમુકને જ કહેતો છું જેને રિટાયર થાય પછી સમાજ યાદ આવે. પણ એવાઓને મારે કહેવું છે કે તમને જે પદ, અધિકાર અને જે સન્માન મળ્યું છે ને, એ સંવિધાનની દેન છે. બાકી તો આપણા ગળામાં તે દિવસે પણ માટલું હતું અને પીઠ પછાડી ઝાડુ બાંધીને ફરતા હતા. એ દિવસ પાછા નહીં યાદ આવી જાય, પાછા નહીં આવી જાય. એના માટે અન્યાય સામે બોલવાનું છે, એના માટે સમાજ એક થવાનું છે. બાકી અમે કોઈથી ગભરાતા નથી, અમને કંઈ ફરક નથી પડતો. મોત કાલે આવતું હોય ને તો આજ આવે, પણ અન્યાય સામે તો તાકાતથી જ બોલીશું, પછી સામે કોઈ પણ હોય. બાકી રાત્રે અમે 12 વાગે જતા હોય અને કોઈ અધિકારીનો ડ્રાઈવર આવીને અમારી ગાડી આગળ ગાડી મૂકીને એમ કહે ને, "ઓય, ગાડી ઊભી રાખ," એને એની જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ કલ્પેશ પટેલ રાખે છે. આપણા યુવાનો જે ખાસ કરીને હવે આપણા સમાજ એક થવા લાગ્યો એટલે ઘણાને તકલીફ ઊભી થવા લાગી. અહીંયા કાર્યક્રમમાં હતો એટલે ઘણાના ફોન બી આવ્યા કે અનંતભાઈ આવે છે કે કલ્પેશભાઈ આવે છે કે રમેશભાઈ આવે છે કે, પણ આ માહિતી લઈ કે કોણ કોણ આવે છે. પરંતુ અમારે કોઈ રમેશભાઈની જરૂર નથી, કોઈ જયશ્રીબેનની જરૂર નથી, કોઈ કલ્પેશભાઈની જરૂર નથી. બધા જ અનંત પટેલ છે, બધા જ રમેશભાઈ છે અને બધા જ કલ્પેશભાઈ છે અને બધા જ જયશ્રીબેન છે. એ બધાએ તાકાત ઊભી કરવી પડશે. અહીંયા બહેનો બેઠી છે ત્યારે મારે બહેનોને કહેવું છે કે તમારી બહેન દીકરીઓને ભણાવજો, એક રોટલી ઓછી ખાજો પણ ભણાવજો એને. હવે ભણાવજો, તીર કામઠું ચલાવતા શીખવજો, તલવાર ચલાવતા શીખવજો, પણ હવે પપ્પાની પરી નહીં, આદિવાસી સમાજની સિંહણ બનાવવી પડશે અને એ તાકાત બહેનોએ ઊભી કરવી પડશે. બાકી અન્યાય જ્યાં પણ થાય ને, કોઈ પણ કચેરીમાં હોય, કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે ને, તો યાદ કરજો, આ કલ્પેશ પટેલ જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત રાખે છે. જય આદિવાસી, જોહાર.
નમો બુદ્ધાય, સૌને રુદ્ર પટેલના ક્રાંતિકારી જોહાર. उसूलों पे जो आँच आए, टकराना जरूरी है। उसूलों पे जो आँच आए, टकराना जरूरी है। जो जिंदा है तो फिर जिंदा नजर आना जरूरी है। શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે એને જેટલું પીશે એ એટલી જ જોરથી દહાડશે. બાબા સાહેબ કહેતા હતા, તમારા પગમાં ચંપલ હોય કે ના હોય, પરંતુ તમારા હાથમાં પુસ્તક હોવું જરૂરી છે.
તમે જય શ્રી રામ બોલો એ તમારી આઝાદી છે. તમે જય શ્રી રામ બોલો કે જય હનુમાન બોલવું હોય એ બોલો, કેમ કે એ બોલવાની આઝાદી આપણને આપણું સંવિધાન આપે છે. જેથી હું રુદ્ર પટેલ આશા આગ્રહ રાખું છું કે તમે એ સંવિધાનની પણ જય બોલો. તમારે રમકડું બનવું છે કે ખિલાડી? રમકડું બનવું મુશ્કેલી એ છે કે લોકો તમને રમાડે છે, અને ખિલાડી બનવામાં ફાયદો એ છે કે તમે રમો અને લોકો જોઈ છે. એટલે હું આપણા સમાજના યુવાનોને કહેવા માંગુ છું કે હંમેશા ખિલાડી બનો. એક વર્ષ અગાઉ આદિવાસી સમાજના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનંત પટેલ સાથે 17થી 18 યોદ્ધાઓ પર ગુનાહો દાખલ કરવામાં આવ્યા હતા. ખેરગામના ડોક્ટર નીરવ પટેલ, આદિવાસી સમાજના ધારાસભ્ય ચૈતર વસાવા પર ખોટો ગુનાહો દાખલ કરવામાં આવ્યો હતો. હમણાં થોડાક દિવસ પહેલા અન્યાય સામે અવાજ ઉઠાવનાર રૂડી ગ્રામ સભાના અધ્યક્ષ રમેશ પટેલ, ડોક્ટર અનિલ પટેલ, સરપંચ પિન્ટુ પટેલ સહિત ગુનાહો દાખલ કરવામાં આવ્યા હતા. આ લોકો આપણા સમાજના યોદ્ધાઓથી ગભરાઈ ગયા છે એટલે આપણા આગેવાનો પર ખોટા ગુનાહો દાખલ કરે છે. પણ આ મારી વાત યાદ રાખજો, ખોટા ગુનાહો દાખલ કરવા વાળા, જે દિવસે હું ભણીને તમારાથી ઉપરી અધિકારી બનીશ ત્યારે મારા સમાજને ખોટી રીતે હેરાન કરવા વાળાને એકને પણ છોડીશ નહીં. અંતે એક પંક્તિ કહીને મારી વાત પૂરી કરીશ. શિક્ષણ અને સંઘર્ષના સંગઠનના પ્રણેતા, મજૂરોના એ મસીહા, નિષ્કલંક એ નેતા હતા. ગુણલા કઠે ઘનશ્યામ જેને ભીમ પર એ ભાવ છે, બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય ભીમ. આ કાર્યક્રમમાં સૌનું સ્વાગત છે. अभी तो हमने जो बाबा साहेब की कलम लिखी है, उसका ही उपयोग किया है। वक्त आएगा जब बिरसा का तीर निकलने में देर नहीं लगेगी, क्योंकि आदिवासी जाग गए हैं। अब तुम शान में समझ जाओ तो अच्छा है, नहीं तो आपको मालूम है आदिवासी तो इस जंगल में रहने वाला है, तीर का उठा और गोबर के साथ तैयार रहेगा। ना आदिवासियों में लड़ाई देखना चाहता हूँ, ना आदिवासियों में जुदाई देखना चाहता हूँ। आदिवासी का खून हूँ मैं, इसलिए आदिवासी समाज।
मैं एक तारीख में जाता हूँ। कुत्तों की डर से शेर मरा नहीं करते, कुत्तों की डर से शेर मरा नहीं करते। हम तो बाबा साहेब के बच्चे हैं दादा, किसी बाप से डर नहीं करते। जय आदिवासी, जय भीम, जोहार।